નમસ્તે. આજનો મારો વિષય છે ભારતીય અર્થવ્યવસ્થાના ભીષ્મ પિતામહ ડૉક્ટર મનમોહનસિંહ. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહ એક મહાન અર્થશાસ્ત્રી હતા. આર્થિક સુધારા માટે તેમને હંમેશા યાદ કરવામાં આવશે. ડૉક્ટર મનમોહનસિંહનું ગઈ છવ્વીસ ડિસેમ્બરે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં નિધન થયું. ડૉક્ટર મનમોહનસિંહનો જન્મ છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો ને બત્રીસના રોજ અવિભાજિત પંજાબ પ્રાંતના એક ગામમાં થયો હતો. તેમણે ઓગણીસો ને અડતાલીસમાં પંજાબ યુનિવર્સિટીમાંથી મેટ્રિક પૂર્ણ કર્યું. પંજાબથી તેઓ બ્રિટનની કેમ્બ્રિજ પહોંચ્યા. ત્યાં તેમણે અર્થશાસ્ત્રમાંથી પ્રથમ વર્ગની સન્માનની ડિગ્રી મેળવી. મનમોહનસિંહ બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી દેશના વડાપ્રધાન હતા. વર્ષ ઓગણીસો ને એકોતેરમાં મનમોહનસિંહ ભારતના વાણિજ્ય મંત્રાલયમાં આર્થિક સલાહકાર તરીકે જોડાયા. તે જ સમયે ઓગણીસો ને બોતેરમાં તેમણે નાણાં મંત્રાલયમાં મુખ્ય આર્થિક સલાહકાર તરીકે કામ કર્યું. મનમોહનસિંહે ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર, નાણાં મંત્રાલયમાં સચિવ, આયોજન પંચના ઉપાધ્યક્ષ સહિત વિવિધ સરકારી હોદ્દાઓ સંભાળ્યા છે. સિંહે ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું દરમિયાન ભારતના નાણામંત્રી પણ હતા. મનમોહનસિંહને આજે આર્થિક સુધારાની વ્યાપક નીતિ શરૂ કરવા તેમની ભૂમિકા માટે યાદ કરવામાં આવે છે. ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચાર સુધી જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તામાં હતી ત્યારે મનમોહનસિંહ રાજ્યસભામાં વિપક્ષના નેતા હતા. બે હજાર ચારની સામાન્ય ચૂંટણી બાદ બાવીસ મેના રોજ દેશના વડાપ્રધાન તરીકે મનમોહનસિંહે શપથ લીધા હતા. તેમણે બાવીસ મેને બે હજાર નવના રોજ બીજી મુદત માટે પદના પણ શપથ લીધા હતા. મનમોહનસિંહને આપવામાં આવેલ ઘણા પુરસ્કારો અને સન્માનોમાં સૌથી આગળ ભારતનો બીજો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મભૂષણ ઓગણીસો ને સત્યાસી હતો. આ ઉપરાંત તેમણે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના જવાહરલાલ નહેરુ જન્મ સપ્તાહ દિન પુરસ્કાર સહિત અન્ય ઘણા પ્રતિષ્ઠિત પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભારતના અર્થવ્યવસ્થાના આ ભીષ્મ પિતામહ ડૉક્ટર મનમોહનસિંહ આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પરંતુ તેના મહાન કાર્યોથી તે હંમેશા અમર રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી.